ચંદુભાઈ ચક્કાભાઈ મારું નામ છે. મારા પપ્પા જે છે એ વાડિયા હતા, મારા દાદાની વાડી બાજુ, ત્યાં એને મધ કરી ઝેરીલી, બરોબર. એટલે અત્યારે એને એકસો આઠને બોલાવી વાડિયા, એકસો આઠ બોલાવીને અમે તાત્કાલિક અહીંયા જુનાગઢ લઈ આવ્યા છે અને એની સારવાર ચાલુ છે. એ અત્યારે છે આઈસીયુમાં. અને અમારું ગામ છે ભેસાણ તાલુ ભેસાણ તાલુકો અને જિલ્લો જુનાગઢ, અને અમારું ગામ છે વિશા હળમતિયા, અને અહીંયા અત્યારે સારવાર ચાલુ છે.
હું મનસુખભાઈ વાઘેલા, સામાજિક કાર્યકર્તા, વિશળ હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અમારા ગામે તારીખ સાત એક બે હજાર ચોવીસના રોજ એક ચકાભાઈ આલાભાઈ વાઘેલા, તેઓ ખેતમજૂરી કામે ગયેલા ત્યારે તેના ઉપર ઝેરી મધમાખીના ઝુંડે હુમલો કરતા તેઓ ત્યાં ખેતરમાં પડી ગયા હતા. રાડારાડ કરતા આજુબાજુના ખેડૂતો ભેગા થયેલા અને એ દરમિયાન એકસો આઠને ફોન કરેલો અને એકસો આઠ આવી ત્યારે એકસો આઠના ડ્રાઈવર અને સ્થાનિક અમરસિંહભાઈ વાઘેલા, તેઓએ કોરોનો કીટ પહેરી, માથે હેલ્મેટ પહેરી, રેસ્ક્યુ કરી અને મધમાખીના ઝુંડમાંથી ચકાભાઈને બહાર કાઢી તે દિવસે જ સિવિલ હોસ્પિટલ જુનાગઢ દાખલ કરવામાં આવેલા. જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં તેઓ આઈસીયુની અંદર ચોવીસ કલાક સારવાર મળેલી અને સારવાર દરમિયાન તારીખ આઠના રોજ ચકાભાઈ આલાભાઈ વાઘેલા, રહેવાસી વિશળ હડમતિયા, ઉંમર વર્ષ પંચોતેર, તેઓ ખેતમજૂર, તેમનું મૃત્યુ થયેલું છે.